ગાંધીધામ મહાનગરપાલિકાના લીધે રાધાનગર અને શામનગર સોસાયટી ગટરના લીધે પરેશાન. ગાંધીધામ મહાનગરપાલિકા બનાવવા માટે કરી અંજાર તાલુકાના મેઘપર કુંભારડી અને મેઘપર બોરીચીનો સમાવેશ કરવામાં આવેલ, જેમાં મેઘપર કુંભારડીમાં ગામમાં આવતી સોસાયટી રાધાનગર અને શામનગર આવેલ છે, જેમના ગટરનો 3 મહિનાથી તકલીફ છે, પણ ગાંધીધામ મહાનગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ કાંઈ કામ થયું નથી. ત્યાં સ્થાનિકથી જાણવા મળ્યું કે અમારે અત્યારે મજબૂરીમાં ગટરના પાણીની દુર્ગંધ વચ્ચે રહેવું પડે છે અને મચ્છરનો ઉપદ્રવ વધવાથી ત્યાં ઘરે ઘરે બીમારી છે. અમે મહાનગરપાલિકાને રજૂઆત કરી થાકી ગયા છે. ગાંધીધામ નગરપાલિકામાં નાના માણસોની કોઈ વાત સાંભળવા માટે કોઈ અધિકારી તૈયાર જ નથી. એમને ખાલી રાજકારણના કામ કરવામાં અને ભ્રષ્ટાચાર કરવામાં જ રસ છે. ગાંધીધામ મહાનગરપાલિકા રામ ભરોસે ચાલે છે. ગાંધીધામ નગરપાલિકામાં સમાવેશ થયા પછી તો મેઘપર કુંભારડી પંચાયત અને અંજાર તાલુકા વિકાસ અધિકારીએ હાથ ઊંચા કરી લીધા છે તેવું જણાવી રહ્યા છે. Reporter DK Solanki, Gandhidham.